નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના વૃદાવન ચાર રસ્તા પાસે આવેલ શ્રી રામ ટમટમવાળાના પાસે ટ્રાન્સફોર્મર ફાટતા હાઈ વોલ્ટેજથી આગ લાગતા ફાયર બી ગ્રેડના જવાનોની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચતા આગ કાબૂમાં લેવાઈ. આગ લાગતા લોકોમાં હડકંપ મચી. બ્યુરો રિપોર્ટ, સુલતાન મંસૂરી, વડોદરા.
વડોદરા.
રોડ સ્ટેટ બેંકની સામે વૃંદાવન ચાર રસ્તા પાસે શ્રીરામ ટમટમવાળા પાસે ડીપીમાં આગ લાગેલી હતી, તે આવીને ઓલવી નાખેલી છે.
સર, આપનું નામ?
Gaurishankar car, Panigate fire station.
જમાદાર.